એકતા સેવા સંઘ ખંભાત દ્વારા ગંજ શહીદ કબ્રસ્તાનમાં વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શુક્રવારના રોજ એકતા સેવા સંઘ ખંભાત દ્વારા ગંજ શહીદ કબ્રસ્તાન અને બાવાજી શાહ કબ્રસ્તાન ખંભાત ખાતે વૃક્ષારોપણ કરી વૃક્ષો વાવો, પર્યાવરણ પ્રકૃતિ બચાવો અને છોડ વાવી વૃક્ષ બનાવો સૂત્ર દ્વારા સ્વૈચ્છિક વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. જીવનમાં ફૂલ, છોડ અને વૃક્ષો વાવી કુદરતી સૌંદર્યમાં વધારો કરવા વૃક્ષારોપણ કરવું ખૂબ જ જરૂરી છે તેવું આહવાન કર્યું હતું. એકતા સેવા સંઘ ખંભાતના પ્રમુખ મોહમ્મદ ઉસ્માન શેખ તાસવી, ગંજ શહીદ કબ્રસ્તાનના પ્રમુખ સિરાજભાઈ મલેક, સાજિદભાઈ પ્લમ્બર, મુલતાન શાહ બાપુ, અજીમભાઈ શેખ, જાનિસારભાઈ, મોહમ્મદ જુનેદ, મૌલાના ફારૂક અને મોહમ્મદ રફીક હાજી જહુરશાહ દિવાન કિસ્મત સામાજિક કાર્યકર તારાપુર દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. રફીક દિવાનનો રિપોર્ટ, NEWS TODAY, Tarapur.